રાધનપુરમાં તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીનો વિદાય સમારંભ. તાલુકા શિક્ષક પરિવાર અને જિલ્લાના સંગઠનના અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો કાર્યક્રમ.
આજે અમારા રાધનપુર તાલુકાની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે માન્ય હરખાભાઈ નાડોદા સાહેબ ફરજ નિભાવતા હતા. એમને ફરજ દરમિયાન વય નિવૃત્તિના કારણે આજે સમગ્ર રાધનપુર તાલુકા પરિવાર વતી, શિક્ષણ પરિવાર વતી સાહેબશ્રીનું વિદાય સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમની અંદર રાધનપુર તાલુકાના તમામ શિક્ષકો તેમજ જિલ્લાના અમારા સંગઠનના સૌ સાથીઓ જોડાઈ અને હરખાભાઈ સાહેબના આ વિદાયમાન કાર્યક્રમની અંદર ખૂબ બહોળી સંખ્યાની અંદર શિક્ષણ પરિવાર તેમજ રાજકીય આગેવાનો તેમજ એમના સૌ સગા સ્નેહીઓ ઉપસ્થિત રહી અને આજના કાર્યક્રમની અંદર સંપન્ન કરવામાં આવ્યો.
આવનારા શિક્ષણ અધિકારી પણ કેવા હશે અને કેવી અપેક્ષા તમારી?
અમને એ આશા છે કે અમારી રાધનપુર તાલુકાની અંદર જે ટીમ વર્કથી જે કામ કરી રહ્યા છીએ એ મુજબ આવનાર અધિકારી પણ જેમ દૂધમાં સાકર ભળે એમ અમારી સાથે ભળી અને એકબીજા તાલમેલથી સૌ સાથે મળીને તાલુકાનું શિક્ષણ કાર્ય ખૂબ આગળ વધે અને સુપેરે અને સારું આયોજન થાય એ પ્રકારના આવનાર અધિકારી સાથે પણ સંકલન રહીને સારા પ્રયત્નો કરીશું.
ઘણી જગ્યાએ સન્માન સમારંભ હોય છે, પણ આજના સન્માન સમારંભમાં ચાર ચાંદ લાગી જાય એ બાબતે શું કહેવા?
આજનો સત્કાર સમારંભ અમારા સૌના માટે એક હરખ ઘેલો એટલા માટે કહી શકાય કે માન્ય હરખાભાઈ સાહેબની જે કામ કરવાની પદ્ધતિ હતી, એમને સંગઠન હોય, શિક્ષક હોય કે અન્ય કોઈ પણ પદાધિકારી હોય, સૌને સાથે રાખી અને હળીમળીને કામ કરતા હતા. એટલે સૌ શિક્ષણ આલમની અંદર એક ઉત્સાહ, અનેરો ઉત્સાહ એટલા માટે હતો કે એમનો મળતાવડો સ્વભાવ, લાગણીશીલ સ્વભાવ તેમજ અમારી સૌની સાથે જે કામ કરવાની એમની પદ્ધતિ હતી એ બીજાના પ્રમાણમાં ખૂબ સારી હતી.
રાધનપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીમાં ફરજ બજાવતા હરખાભાઈ જે નાડોદા વય નિવૃત્ત થતા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકા શિક્ષક પરિવાર અને જિલ્લાના સંગઠનના અધિકારીઓ મોટી સંખ્યામાં આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો.
30/6/2025ના દિવસે હું નિવૃત્ત થયો, એટલે આમ એક ખુશી પણ હોય કે ભાઈ આપણે સુખરૂપ, શાંતિપૂર્ણ અને સારી રીતે મારી નોકરીનો સમય મેં પૂર્ણ કર્યો અને જેટલું મારાથી બને એટલી મેં કામગીરી શિક્ષણ ક્ષેત્રે કરી છે. અને શિક્ષક મિત્રો, મારા આચાર્ય શિક્ષક મિત્રો ખૂબ પ્રેમ આપી અને મારો વિદાય સમારંભનો કાર્યક્રમ પણ એમને રાખ્યો, એટલે સૌને હું ફરી ફરીને એમનો આભાર માનું અને આપ પત્રકાર મિત્રોનો પણ હું ખૂબ આભાર, મને ખૂબ સહયોગ આપ તમે સર્વ મિત્રોએ કર્યો છે, એટલે ફરીને સૌ મિત્રોનો આભાર.
તમારો શિક્ષણનો જીવ છે તો બીજા ને અને આવનારા અધિકારીને શું કહેવા માગો છો?
હવે શિક્ષણ ક્ષેત્રે તો જેટલું કામ કરીએ ને એટલું ઓછું એમ. તો આવનાર હવે સરકારશ્રી દ્વારા તમામ ભૌતિક સુવિધાઓ પૂર્ણ કરેલી, તો હવે આપણે બધાએ સાથે મળી અને ગુણવત્તા ઉપર ધ્યાન આપીએ અને જે મારી અનુગામી હશે એ પણ એના ઉપર ધ્યાન આપે એવી એમની જોડે આપણી અપેક્ષા.
રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સહિત રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ, પાલિકા પ્રમુખ અને રાધનપુર સાંતલપુર સમી વિસ્તારના શિક્ષકો અને આચાર્યો પણ અન્ય મહાનુભાવો સહિત ઉપસ્થિત રહ્યા હતા.
હરખાભાઈ નાડોદા સાહેબ વર્ષો સુધી રાધનપુરને વહીવટી કામ સાથે અમારા બધા પરિવાર સાથે જોડાયેલા હતા. એમની કામ કરવાની આગવી કોઠાહૂજ, પોતાનાપણાના ભાવ સાથે કામ કરે ત્યારે એમણે ઠરેલ માણસ તરીકે લાંબો એમને વહીવટી અનુભવ હતો. એ અનુભવના કારણે ઘણા બધા સાહેબ અમારા જે વહીવટી અને અન્ય પ્રશ્નો હતા એ બાબતમાં ખૂબ સારી રીતે એ સરળતાથી એનો ઉકેલ લાવતા હતા. એમના આ સ્વભાવના કારણે અમે જે આ બાબતની એમની ખોટ છે, એમના એક વડીલ તરીકેની, અધિકારી કરતાં વડીલ તરીકેની ખોટ એમને કાયમ રહેશે. હરખાભાઈ સાહેબ વય નિવૃત્ત થયા દરમિયાન વર્ષો સુધી આ તાલુકામાં એમણે કામ કર્યું છે, ત્યારે એમણે શિક્ષણના અલગ અલગ જે ઇનોવેશનના કાર્યક્રમો આવે, એ શાળામાં શ્રેષ્ઠ શાળાની વાત હોય, શ્રેષ્ઠ આચાર્યની વાત હોય, શ્રેષ્ઠ શિક્ષણને લગતી બીજી ઇનોવેટિવ પ્રવૃત્તિઓ હોય, એમાં અમને બધાને માર્ગદર્શન કર્યા છે. અને એમણે જ્યારે પણ શિક્ષણનું કોઈ કામ હોય તો ટીમ વર્કથી સાથે મળી અને પોતાના પણ સાથે હું નહીં પણ હમ એ પ્રમાણેના કામ અહીં કરેલું છે. એમનું અમને કાયમ એમની ખાલીપો રહેશે, પરંતુ આવનાર પણ એમના જે આગળ કરેલા કામો છે એમને આગળ વધારવાની અપેક્ષા રાખીએ. અને આ નિવૃત્તિના સન્માન કાર્યક્રમમાં રાધનપુર તાલુકાના તમામ શિક્ષણ સમાજ પરિવાર તરફથી એમને ખૂબ ખૂબ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.